નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? જો કણનો વેગ વી બરાબર, નેક્સ્ટ ક્વેશ્ચન MCQ, કણનો વેગ વી બરાબર એટી પ્લસ બીટી સ્ક્વેર હોય તો તેના વડે 1 સેકન્ડ અને 2 સેકન્ડ વચ્ચે કપાયેલ અંતર ખાલી જગ્યા છે. એ અને બી અચળો છે. ઓકે, કપાયેલ અંતર મેળવવાનું છે એક્સ. તમને એ વેગ આપ્યો છે એટી પ્લસ બીટી સ્ક્વેર. ચાલો, તો 1 સેકન્ડ અને 2 સેકન્ડ વચ્ચે કપાયેલ અંતર આપણે મેળવવાનું છે. તો અહીં ધ્યાન આપજો, વી બરાબર સૂત્ર શું છે? ડીએક્સ બાય ડીટી, અંતરનું સમયની સાપેક્ષે વિકલન. ઓકે, ચાલો આના પરથી તમે ડીએક્સ ને સૂત્રનો કર્તા બનાવો તો વી ડીટી થાય. રેડી? બંને બાજુ સંકલન લેતા, ચાલો સંકલન લેતા સંકલન ડીએક્સ is equal to ક્યાંથી કઈએ સેકન્ડ કીધું? 1 સેકન્ડથી 2 સેકન્ડ, તો ટી બરાબર 1 સેકન્ડથી 2 સેકન્ડ વીડીટી. ઓકે, ચાલો ડીએક્સ એટલે એક્સ થઈ ગયું. ચાલો, માટે એક્સ is equal to સંકલન 1 સેકન્ડથી 2 second AT plus BT square into DT. ચાલો આને અલગ અલગ રૂપે આપી દઈએ. એક્સ બરાબર 1 સેકન્ડથી 2 સેકન્ડ એટી ડીટી પ્લસ 1 સેકન્ડથી 2 second BT square DT. Okay, ચાલો x is equal to એ અચળ એટલે સંકલનની બહાર, 1 સેકન્ડથી 2 સેકન્ડ ટી ડીટી પ્લસ બી અચળ એટલે સંકલનની બહાર, 1 સેકન્ડથી 2 સેકન્ડ ટી સ્ક્વેર ડીટી. મિત્રો સમજાય છે ને? ઓકે, સંકલનનો શું નિયમ છે ખબર છે ને? X raise to n dx x raise to n plus one છેદમાં એન પ્લસ વન. આના પરથી હો ઘાતમાં એક વધારો અને વધારેલી ઘાત છેદમાં, તો શું થશે મિત્રો? X is equal to a, ચાલો આમાં ઘાત એક હોય તો એક વધારો કરો એટલે કે ટી સ્ક્વેર બાય ટુ 1 સેકન્ડથી 2 સેકન્ડ પ્લસ આ બી અચળ, અહીંયા પણ એક ઘાતમાં વધારો એટલે ટી ક્યુબ બાય થ્રી, 1 સેકન્ડથી 2 સેકન્ડ. ચાલો, x is equal to A, ચાલો ટીની જગ્યાએ બે મૂકો એટલે બેનો વર્ગ છેદમાં બે ઓછા એકનો વર્ગ છેદમાં બે પ્લસ બી બેનો ઘન છેદમાં ત્રણ ઓછા એકનો ઘન છેદમાં ત્રણ. ચાલો, તો x is equal to A બેનો વર્ગ ચાર, ચાર ભાગ્યા બે, બેનો વર્ગ ચાર, ચાર ભાગ્યા ચારના છેદમાં બે ઓછા એકના છેદમાં બે પ્લસ બી. ચાલો, બેનો ઘન, બે બે ચાર, ચાર દુ આઠ, બેનો ઘન આઠ, આઠના છેદમાં ત્રણ ઓછા એકના છેદમાં ત્રણ, હે ને? ચાલો, માટે એક્સ is equal to, જો આધાર છેદ સરખો જ એટલે સીધી બાદબાકી, ફોર માઇનસ વન એટલે થ્રી, એટલે કે three a by two plus અહીંયા છેદ સરખો જ એટલે seven b by three. The right answer અંતર આવી ગયું દીકરો. Okay, three a by two plus seven b by two. Three a by two, option A is wrong, option B is wrong, option C is wrong. Three a by two, seven b by three is right answer. Option D is the right answer. Okay મિત્રો, સમજણ પડી ગઈ, વોઝ રાઈટ. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન. એક છોકરો 20 મીટર ઊંચા ટાવરની ટોચ પરથી પથ્થરને પડતો મૂકે છે નીચે. ઓકે, જી બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડ લેતા જમીન સાથે કેટલા વેગથી અથડાશે? ચાલો, ફરીથી પાછો એના જેવો જ આવો જ એક ક્વેશ્ચન આગળ આવી ગયો છે. છોકરો 20 મીટર ઊંચા ટાવરની ટોચ પરથી, એટલે એચ is equal to 20 metre, મુક્ત પતન કરે છે એટલે પ્રારંભિક વેગ 0, જી આપ્યું છે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, તો જમીન પર આવે ત્યારે એનો વેગ કેટલો હોય? ઓકે, ચાલો ગતિનું સમીકરણ મૂકો. ગતિનું સમીકરણ શું? તો કે v square minus v zero square બરાબર ટુ જી એચ. ઓકે, ચાલો વી ઝીરો ઝીરો, તો વી સ્ક્વેર બરાબર ટુ જી એચ, તો વી બરાબર under root two g h. Okay, ચાલો વી બરાબર under root two g into 10 અને એચ એટલે બેટા 20, 20 ગુણ્યા 10 એટલે 200, 200 ગુણ્યા 2 એટલે અંડર રૂટ 400. તો વી is equal to 20 metre પ્રતિ સેકન્ડ. આ જમીન પર આવે ત્યારે વેગ આટલો થાય. આવો જ એમસીક્યુ આપણે સેમ આ જ એમસીક્યુ ગણ્યો હતો. આ એમસીક્યુ એકચ્યુઅલી આપણે આગળ સોલ્વ કરી ગયા છીએ, પણ આમાં હું ચેન્જ કરી નાખું છું.
20 મીટરની જગ્યાએ હું 80 મીટર લઈ લઉં છું. ચાલો, રેડી? હું આ જ વસ્તુ 80 મીટર લઈ લઉં તો એચ બરાબર 80 metre, okay. V 0 0, G બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો વી કેટલો થાય? સેમ એના જેવું જ, પણ ચેન્જ કરી નાખું છું મૂલ્ય. તો પાછું વી બરાબર અંડર રૂટ ટુ જી એચ. આ કોમન સૂત્ર મુક્ત પતન પથ કરતા પદાર્થ માટે, આ શોર્ટકટ કી છે. મુક્ત પતન કરતા પદાર્થ માટે જ્યારે જમીન પર આવે ત્યારે એનો વેગ અંડર રૂટ ટુ જી એચ. આ કોમન સૂત્ર યાદ રાખજો મિત્રો, એટલે તમારે ગતિનું સમીકરણ મૂકવું ના પડે. રેડી? આ સૂત્ર છે શું? મુક્ત પતન કરતા પદાર્થનો જમીન પર વેગનું સૂત્ર. આ શોર્ટ સૂત્ર છે. રેડી? આ ખાસ ધ્યાન રાખજો બેટા, સીધું મૂકવાનું. ચાલો, અંડર રૂટ ટુ ઇન્ટુ 10 80, 80 ગુણ્યા 2 એટલે 800, 80 ગુણ્યા 10 એટલે 800, 800 ગુણ્યા 2 એટલે 1600, 1600નું વર્ગમૂળ 40 મીટર પ્રતિ સેકન્ડ. તો આમાં જવાબ આવશે 40. રેડી? જો તમે 80 લેશો આ, તો જવાબ શું આવશે? 40 આવશે. રાઈટ? ઓકે, ચાલો, ખ્યાલ આવી ગયો. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન. એક્સ અક્ષ પર ગતિ કરતા એક કણનું સ્થાન સૂત્ર આપ્યું છે, 9 t square minus t cube વડે અપાય છે, જ્યાં એક્સ મીટરમાં છે અને ટી સેકન્ડમાં છે. જ્યારે એક્સ દિશામાં આ કણ મહત્તમ વેગ પ્રાપ્ત કરે છે ત્યારે તેનું સ્થાન ઉગમ બિંદુથી કેટલા અંતરે હશે? મિત્રો, જ્યારે વી મેક્સિમમ થાય ત્યારે એ ઝીરો જ થાય. હા, વેગ જ્યારે મહત્તમ હોય ત્યારે પ્રવેગ શૂન્ય હોય. આ ખાસ ધ્યાન રાખજો. અહીંયા પદાર્થનું સ્થાન સૂત્ર આપ્યું છે x is equal to 9 t square minus t cube. Okay, ચાલો, તો કણનો વેગ જ્યારે મહત્તમ થાય ત્યારે ઉગમ બિંદુથી સ્થાન કેટલું હશે? બરાબર છે ને? ચાલો, આ મેળવવાનું છે. તો પહેલા વેગ મેળવો, વેગ ઉપરથી પ્રવેગ મેળવો. ચાલો, અહીં વી બરાબર ડીએક્સ બાય ડીટી. ચાલો, d by dt 9 t square minus t cube. Okay, તો વી is equal to, આને હું સમીકરણ એક આપી દઉં છું. વિકલન લો, ઘાત આગળ, ઘાતમાંથી એક બાદ, નવ દુ 18 t minus three t square. ચાલો, આ વેગ આવી ગયો. હવે પ્રવેગ A is equal to dv by dt. Okay, તો A is equal to d by dt 18 t minus 3 t square. વિકલન કરો, 18, 18 ટીનું 18, માઇનસ ઘાત આગળ 6 ટી. પરંતુ વી મેક્સિમમ ત્યારે એ બરાબર 0, તો એ બરાબર 0 લો, તો 0 બરાબર 18 માઇનસ 6 ટી, તો 6 ટી is equal to 18, તો t is equal to 3. Ready? 3 second આવી ગયું. આ કિંમત તમે એકમાં એ મૂકી દો. રેડી? તો ટી બરાબર 3 સેકન્ડમાં ઉગમ બિંદુથી કાપેલું અંતર. ઓકે, ચાલો, ટી બરાબર 3 સેકન્ડ ઉગમ બિંદુથી કાપેલું અંતર x is equal to 9 t square minus t cube. ચાલો, ટીની કિંમત મૂકી દો, 3 સેકન્ડ અહીંયા એપ્લાય કરો, તો x is equal to 9 into થ્રીનો વર્ગ માઇનસ ત્રણનો ઘન, તો x is equal to 9 into 9 minus ત્રણ ત્રણ નવ 27, x is equal to 81 minus 27, તો એક્સ is equal to 81માંથી 27 બાદ કરો. ઓકે, 81માંથી 27 બાદ કરો એટલે 54 મીટર. રેડી ને? તો અંતર કેટલું આવશે? 54 metre is the right answer. 24 metre, 32 metre, 54 metre, 81 metre, તો 54 મીટર આવે. ઓકે, મહત્તમ વેગ પ્રાપ્ત કરે ત્યાં સુધીમાં કાપેલું અંતર કેટલું? 54 metre is the right answer. Okay મિત્રો, ટી બરાબર 0 ત્યારે એક્સ બરાબર 0, તો એક્સ ધન એક્સ દિશામાં વી વેગથી ગતિ શરૂ કરે છે, જ્યાં વી બરાબર અહીંયા આપેલું છે એક્સ પ્રપોર્શનલ ટુ સ્થાનાંતર ખાલી જગ્યાના સમપ્રમાણમાં મેળવવાનું છે. અહીં તમને વી બરાબર આપ્યું છે એ અંડર રૂટ એક્સ. ઓકે, અને સમીકરણ એક આપી દો. હવે તમને ખબર છે કે વી બરાબર શું? Dx by dt. Okay, ચાલો, અને આ બરાબર એ રૂટ એક્સ, રૂટ એક્સના અહીંયા લઈ જાઓ, ડીટીના અહીંયા લઈ લો, તો ડીએક્સના છેદમાં રૂટ એક્સ બરાબર એ ડીટી. ચાલો, બંને બાજુ સંકલન લેતા બંને બાજુ સંકલન લો. One upon root x dx is equal to સંકલન એ ડીટી. ચાલો, આ રૂટ એક્સ છે, આને ઉપર લઈ જઈએ તો એક્સની minus one half, okay, dx, એ અચળ એટલે 12, ડીટી. ઓકે, ચાલો, વિકલનનો નિયમ છે ઘાતમાં એક વધારો, વધારેલી ઘાત છેદમાં, એટલે આ થશે આવું જ ને કે એક્સની minus one half plus one છેદમાં minus one half plus one is equal to a ડીટીનું T. Okay, ચાલો, તો અહીંયા થશે એક્સની માઇનસ વન હાફ એટલે વન હાફ છેદમાં વન હાફ. રેડી? ચાલો, ટુ ઉપર આવી જશે, આ બરાબર એટી. તો ટુ એક્સની વન હાફ બરાબર એટી, ટુને આ બાજુ લઈ લો તો એક્સની one half is equal to at by two. તો એક્સ બરાબર એટી બાય ટુ, બંને બાજુ વર્ગ લેવાનો, એટલે અહીંયા શું થશે? સ્ક્વેર થશે ને? તો x is equal to a square t square by four, a અચળ, ફોર અચળ, તો x proportional to t square. સ્થાનાંતર એ સમયના વર્ગના સમપ્રમાણમાં અહીંયા મળ્યું. તો t square, x proportional to t square, the right answer option is B, t square proportional, x proportional to t square. Okay મિત્રો, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એચ મીટર ઊંચાઈના ટાવરના ટોચ પરથી એક બોલને મુક્ત પતન કરવામાં આવે છે. ઓકે, તે જ જમીન પર આવતા લાગતો સમય ટી સેકન્ડ છે, તો ટી બાય થ્રી સેકન્ડે બોલનું સ્થાન શું હશે? આવો જ એમસીક્યુ આપણે આગળ આ જ વિભાગમાં જોઈ ગયા છે. અહીંયા ટી બાય ટુ સેકન્ડે બોલનું સ્થાન પૂછ્યું છે, અહીંયા ટી બાય થ્રી સેકન્ડે પૂછ્યું છે. તો મુક્ત પતન કરે છે એટલે પ્રારંભિક વેગ તો ઝીરો જ આવે. ઓકે, એક્સ વન બરાબર એચ બરાબર છે, ત્યારે સમય ટી વન બરાબર ટી, પછી એચ ડેશ ત્યારે ટી ટુ બરાબર ટી બાય થ્રી, પછી આપણે ડેલ્ટા એચ મેળવીશું. ઓકે, ચાલો, જમીનથી એનું સ્થાન ક્યાં હશે? ચાલો, પ્રારંભની અંદર ગતિનું સમીકરણ x1 બરાબર V0 T1 plus one half GT1 square. ચાલો, એ બધાની કિંમત મૂકો, અહીં એપ્લાય છે જ. એચ x1 એટલે શું? એચ. ચાલો, વી ઝીરો એટલે ઝીરો, એટલે એ ઝીરો મૂકો, પ્લસ વન હાફ જી, મુક્ત પતન નીચે કરે છે, અને ટી વન, ટી વન એટલે શું? ટી. તો એચ બરાબર વન હાફ જીટી સ્ક્વેર, સમીકરણ 1. ફરી પાછું હવે ટી બાય થ્રી સમયે, ટી બાય થ્રી સમય માટે x2 is equal to V0 T2 plus one half G T2 square. ચાલો, એક્સ ટુ એટલે h dash is equal to V0 એટલે ઝીરો, એટલે આખું પદ zero, one half G T2 એટલે ટી બાય થ્રી, ખાસ ધ્યાન રાખજો, અહીંયા જ આવશે ફેરફાર, T by three whole square. H dash બરાબર વન હાફ જી ટી સ્ક્વેર ગુણ્યા વન બાય થ્રીનો વર્ગ એટલે વન બાય નાઇન. આ બરાબર શું છે? એચ છે. જો, તો એચ ડેશ બરાબર એચ બાય નાઇન. ઓકે, હવે ડેલ્ટા એચ મેળવવાનું છે, ધ્યાન આપજો ખાસ. જમીનથી બોલનું સ્થાન ડેલ્ટા એચ બરાબર h minus h dash, h minus h by nine. Okay, ચાલો, nine h minus h, delta h બરાબર એટ એચ બાય નાઇન. બોલનું સ્થાન જમીનથી કેટલી ઊંચાઈએ હશે? એટ એચ બાય નાઇન મીટરની ઊંચાઈએ હશે. ટી બાય થ્રી સેકન્ડ બાદ બોલનું સ્થાન, એટલે જમીનથી એટ એચ બાય નાઇન મીટર ઊંચાઈ છે. એટલે option C is the right answer. Okay, option C, જમીનથી પૂછ્યું છે એટલે આજે આવે. ઓકે, ચાલો, આવી ગયું, રેડી, કમ્પ્લીટ. નેક્સ્ટ ક્વેશ્ચન, કોઈ એક ક્ષણ બે કારની ઝડપ યુ અને ફોર you છે. જો બંને કાર સમાન પ્રતિપ્રવેગ લગાડવામાં આવે, બંને કારને સમાન પ્રતિપ્રવેગ લગાડવામાં આવે તો તે ક્ષણે કાર ઊભી રહે ત્યાં સુધીમાં અનુક્રમે કાપેલા અંતરનો ગુણોત્તર કેટલો? બંને કારની પ્રારંભિક ઝડપ આપી છે, વી ઝીરો વન બરાબર you, V zero two બરાબર ફોર you. બંનેના પ્રવેગ સમાન છે, એ વન બરાબર એ ટુ બરાબર એ અચળ. ઓકે, તો બંનેના અંતરનો ગુણોત્તર એટલે કે DS one by DS two મેળવવાનો છે. ઓકે, તો DS is equal to V zero square by two A. આના પરથી પ્રવેગ અચળ છે તો DS proportional to V zero square. ચાલો, આના પરથી આના પરથી તમે સોલ્વ કરી શકશો. ડીએસ વનના છેદમાં ડીએસ ટુ, વી ઝીરો વનના છેદમાં V zero two whole square is equal to V zero one, V zero one એટલે U by four U whole square. ચાલો, you you cancel, તો ડીએસ વનના છેદમાં DS two is equal to one by ફોરનો વર્ગ એટલે વન બાય સિક્સટીન, એટલે કે 1:16 is the right answer. Okay, ready? 1:16, option D is the right answer. ખ્યાલ આવી ગયો મિત્રો? ચાલો, નેક્સ્ટ MCQ. સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરતો પદાર્થ, ધ્યાન આપજો, સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરતો પદાર્થ અચળ પ્રવેગથી ગતિ કરે છે, તો આ પદાર્થે પાંચમી સેકન્ડમાં અને 5 સેકન્ડમાં કાપેલા અંતરનો ગુણોત્તર, એટલે ડી એન ના છેદમાં ડી એસ એવું માની લો. ઓકે, ચાલો, એન બરાબર પાંચમી સેકન્ડ કાપેલું અંતર. રેડી? તમારી પાસે સ્થિર સ્થિતિ છે એટલે પ્રારંભિક વેગ 0. જો સ્થિર સ્થિતિમાંથી, રેડી ને? ચાલો, પાંચમી સેકન્ડમાં કાપેલું અંતર ડી એન બરાબર V zero plus A by two, two N minus one. ચાલો, ડી એન બરાબર આ તો ઝીરો છે એટલે A by two, two into five minus one, તો D N is equal to પાંચ દુ દસ ઓછા એક એટલે nine A by two. Okay, ચાલો, આને સમીકરણ એક આપી દો. હવે ટી બરાબર 5 સેકન્ડમાં કાપેલું અંતર. રેડી? ચાલો, એને કયો DS V zero T plus one half AT square. ચાલો, DS is equal to V zero તો ઝીરો જ છે એટલે વન હાફ એ ટી એટલે પાંચનો વર્ગ, તો ડીએસ is equal to પાંચનો વર્ગ 25, 25 એના છેદમાં ટુ, તો આવી ગયું ડીએસ. ચાલો, આ બે ગુણોત્તર લઈ લો. માટે હવે D N by DS is equal to nine A by two ગુણ્યા 25 A by 2. ચાલો, two two cancel, A A cancel, તો ડી એન ના છેદમાં DS is equal to 9 by 25, 9 ભાગ્યા 25, the right answer. Check કરો, 9 by 25, option A right. 9 by 25, option A એ સાચો જવાબ છે, the right answer.